Prabhas Patan વિસ્તારમાં ગેરકાયદેસર ચાલતી પ્રાથમિક શાળા સીલ કરાઈ. સરકારી મંજૂરી ન મળે ત્યાં સુધી શિક્ષણ કાર્ય બંધ કરવા આદેશ. વિગતે જો વાત કરીએ તો શિક્ષણનું સત્ર શરૂ થતાની સાથે જ રાજ્યભરની જેમ ગીર સોમનાથ જિલ્લા શિક્ષણ વિભાગ પણ સતર્ક બન્યું છે, ત્યારે પ્રભાસ પાટણમાં સનરાઈઝ નામની એક શાળા નિયમોનું ઉલ્લંઘન કરી કાર્યરત હતી. મંજૂરી વિનાની તેમજ શાળાના ઉપરના ભાગે કન્સ્ટ્રક્શન કામગીરી ચાલુ હોય તથા આસપાસમાં ગંદી ગટરો જેવા વિવિધ કારણોસર શિક્ષણ વિભાગે આ શાળાને સીલ કરી છે. સાથે તેમાં અભ્યાસ કરતા ધોરણ એકથી પાંચના બાળકોને શિક્ષણ કાર્ય ન બગડે તે હેતુથી નજીકની શાળાઓમાં પ્રવેશ આપવા પણ વ્યવસ્થા કરી છે. ગેરકાયદેસર ચાલતી શાળાને સીલ કરતા શિક્ષણ તંત્રમાં સોંપો પડી ગયો છે.
આ ઘટનાક્રમ એવો છે કે ગઈકાલે તારીખ તેર છના રોજ અમે આ શાળાની આકસ્મિક બાતમીના આધારે મુલાકાત લીધી હતી. આ શાળા કોઈ પણ પ્રકારની આ સ્થળની મંજૂરી ધરાવતી નથી હાલ અને અનધિકૃત રીતે ચાલે છે. બીજું, શાળાનું જે બાંધકામ છે એ ઇન પ્રોસેસ છે કે ઉપરના માળનું બાંધકામ હજી બીયુ સર્ટિફિકેટ આવેલ નથી. આગળના ભાગમાં બાળકોનું જે આરોગ્ય છે એ જોખમાં, એ રીતે ખુલ્લી ગટર છે, એટલે બાળકોનું આરોગ્ય જોખમાં, એ બાળકો અનધિકૃત શાળામાં અભ્યાસ ન કરે, આવી અનેક ગેરરીતિઓ છે એ નિવારી શકાય તે માટે સરકારશ્રીની સૂચના મુજબ આજરોજ આ શાળા છે એ સીલ કરવામાં આવેલ છે અને ટ્રસ્ટીઓને જણાવેલ છે કે જ્યાં સુધી અન્ય કોઈ હુકમ ન થાય ત્યાં સુધી આ શાળાની અંદર કોઈ પણ પ્રકારનું શિક્ષણ કાર્ય એમને કરાવવાનું રહેશે નહીં. આ સનરાઈઝ સ્કૂલ ના નામથી ચાલે છે, પણ હજી આ સ્કૂલની અંદર કોઈ બોર્ડ કે એવું લગાવેલું નથી. એમના જે ટ્રસ્ટીઓ છે એમને સનરાઈઝ સ્કૂલ તરીકેની ઓળખ આપેલી છે અને બાળકો છે એ નાના ધોરણના એકથી પાંચના બાળકો આજે જ્યારે મારી મુલાકાત થઈ ત્યારે અમને જોવા મળેલા છે અને એ બાળકોના વાલીઓને પણ અમે નજીકની જે શાળાઓ છે, સરકારી પ્રાથમિક શાળાઓ, એમાં શિફ્ટની જે કામગીરી છે એ સત્વરે આજે જ થઈ જશે કે જેથી બાળકોનું શિક્ષણ છે એ એના ઉપર કોઈ વિપરીત અસર ન થાય.
અહેવાલ પરાગ સંગતાણી, Lokarpan.